ડીસા નગરપાલિકા શહેરમાં સફાઈની સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે, ત્યારે આજે વધુ એક સમસ્યા ગાયત્રી મંદિર નજીકની સામે આવી છે. ગાયત્રી મંદિર નજીક આવેલા ડોક્ટર હાઉસ પાસે એક ગાયનો મૃતદેહ છેલ્લા ઘણા સમયથી પડેલો જોવા મળી રહ્યો છે અને તેનાથી આવતી દુર્ગંધને પગલે સ્થાનિક વેપારીઓ પરેશાન થઈ ઉઠ્યા છે. આ બાબતે સ્થાનિક વેપારીઓએ અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરી હોવા છતાં આ સમસ્યાનું સમાધાન હજુ સુધી આવ્યું નથી.
આજે ડીસા ગાયત્રી મંદિર પાસે હાઈવે ઉપર 2 દિવસથી ગાય માતાનું એક શવ પડ્યું છે. આમ તો એ મારા ખ્યાલથી કોઈ ગાડીવાળાએ કે સાધનવાળાએ અકસ્માત કરીને જ પાડ્યું છે. તો સરકારશ્રીએ, પોલીસ તંત્રએ, નગરપાલિકાએ શું એમની કોઈ જવાબદારી નથી કે આવા સાધનોવાળાને એમને ઝડપી કરી અને સજા કરવી જોઈએ? એના પછી સરકારશ્રીની એક જવાબદારી આવે છે કે કોઈ પણ પ્રાણી આવી રીતે રસ્તા ઉપર પડ્યું હોય તો એને રસ્તા ઉપરથી તરત એનો નિકાલ થાય. અને આ તો ગાય માતા છે, જે અમારી ભારતીય સંસ્કૃતિની એક ધરોહર છે, અમારી આસ્થા છે, અમારી શ્રદ્ધાનો એક કેન્દ્ર છે. અને ગાય માતાના સાથે આવો વ્યવહાર જે છે તંત્ર દ્વારા કરવામાં આવે છે. જગ્યા જગ્યાએ સરકારશ્રી ટોલ નાકામાં ને સ્થાપિત કરી અને પૈસા ઉઘરાવે છે. આ સાધનો ઉપર કોઈ કંટ્રોલ નથી. સરકાર એક તરફ ગાય ગૌશાળા ગ્રાન્ટ ફાળવતી હોય છે અને બીજી તરફ આવી રીતે ડેડ બોડી, ગાય માતાનું મૃત શરીર જે 2 દિવસથી પડ્યું છે એની કોઈ દરકાર લેવામાં નથી આવતી. ખરેખર મારી સરકારને વિનંતી છે, પોલીસ તંત્રને અને આપણા વહીવટી તંત્રને વિનંતી છે કે આના તરફ બહુ ગંભીરતાની નોંધ લે, ધ્યાન દે અને એને જલ્દી નિકાલ કરે. અને શહેરમાં ક્યાંય પણ, ડીસા શહેરના અંદર તો રખડતી ગાયોનો એટલો બધો ત્રાસ છે કે એમ લાગે જાણે કોઈ તંત્રને કોઈ ગંભીરતા જ નથી, તંત્ર છે જ નહીં આવું લાગે છે. તો શું આમાં નગરપાલિકાની કે વહીવટી તંત્રની કોઈ જવાબદારી નથી આવતી કે આ રખડતી ગાયોને એમને એમના માલિકોને સોંપે, એમના માલિકોને પકડીને સજા કરે, દંડ કરે? એ માલિકો ગાય રાખે છે તો આવી રીતે રખડતી કેમ મૂકે છે? આ બધું ધ્યાન આપવાની જરૂર છે. અને એના માટે ખરેખર હું લાગણી સભર, મને ખૂબ જ દુઃખ થયું આ જોઈને કે 2 દિવસથી આવી રીતે આ ગાય માતાનું શવ પડ્યું છે અને એના તરફ કોઈનું ધ્યાન પણ નથી. જય શ્રી રામ, જય હિન્દ, જય સનાતન ભારત, જય વિશ્વ.